નગર પોલીસે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી છે. યુવતીએ ફરિયાદ નોંધાવી છે, તેમાં કહેવામાં આવ્યું છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પરિણીત હોવા છતાં પણ તેણે મને અંધારામાં રાખી મારી સગાઈ થઈ તે સમયે પણ નજર રાખી રહ્યા હતા અને મારા અંગત પળોના એ વિડીયાઓ, એ ફોટાઓ એ પરિવારને મોકલતા. આ ફરિયાદ ભાવનગરમાં થઈ છે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ધરપકડ પણ કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ભાવનગરના એ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કે જેણે કાળું મોં કર્યું છે અને ખાખીને ફરી દાગ લાગે તેવું કૃત્ય કર્યું છે અને આ કૃત્યમાં તેની ધરપકડ કરવામાં આવી છે. ભાવનગર ખાતે ફરજ બજાવતા 2010ના બેન્ચના આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની હવે ભાવનગર પોલીસે ધરપકડ કરી છે. આ પોલીસ ઇન્સ્પેક્ટર અગાઉ પણ વિવાદોમાં આવી ચૂક્યા છે. બે કરપ્શનની ફરિયાદો તેમના સામે થઈ હતી, પરંતુ એ સમય દરમિયાન એસપીએ તેમને બચાવી લીધા હતા, પરંતુ હવે બચે તેમ નથી, કારણ હવે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બેન્જામિન પરમાર બચી શકે તેમ નથી. આ યુવતીએ ભાવનગરની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જાય છે અને ત્યાં તમામ હકીકત છે એ હકીકત જણાવે છે, ત્યારે પોલીસ પણ ચોંકી જાય છે. આ યુવતી કહે છે કે જે સમય દરમિયાન અહીંયા ભાવનગરમાં આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ફરજ બજાવતા હતા, એ સમય દરમિયાન આ સંપર્કમાં આવે છે અને પ્રેમ સંબંધ થાય છે, પ્રેમ સંબંધ આગળ વધે છે. પરમારની બદલી પોરબંદર થાય છે, પરંતુ આ યુવતી ઉપર એ નજર રાખી રહ્યા હોય છે. પરમારને ખબર પડે છે કે આ યુવતીની સગાઈ થઈ છે, એટલે તેના સાસરાવાળાને જે તે સમયે પ્રેમ હતો એ અંગત પળો મનાવી હતી, એ તમામ જે ફોટા હતા અંગત પળોના એ સામે પક્ષવાળાને, એટલે કે આ યુવતીના સસરાને ત્યાં મોકલે છે અને ત્યારબાદ આ યુવતી આ પોલીસ સ્ટેશનમાં પહોંચી છે અને પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ તેણે તમામ હકીકત છે એ એસપીને જણાવી હતી અને ત્યારબાદ એસપીએ આદેશ આપ્યા હતા કે હવે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જે કૃત્ય કર્યું છે, જે દુષ્કર્મ કર્યું છે અને ફોટાઓ વાયરલ કર્યા છે, એટલે આ તમામ કલમો સાથે ફરિયાદ કરવામાં આવે. ત્યારે આ યુવતીનું નિવેદન લઈને પોલીસ સ્ટેશનમાં સાયબર અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસ ખાતામાં હવે ફરી એક કાળો દાગ લાગ્યો હોય તેવું હાલ તો આ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. પોલીસે તેની ધરપકડ કરી લીધી છે અને હવે જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યો છે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પરમારને. ત્યારે એક એમની ભૂલ તેમને જેલના હવાલે કરી દીધા છે. આ હતી ભાવનગરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કહાની. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.